નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા પરમપ્રસાદનું ઈસુના દેહ અને રક્તનું પર્વ ઉજવે છે. જૂના કરારમાં જ્યારે મોશે ઇઝરાયેલીઓને મિસરની ગુલામીમાંથી મુક્ત કરી કનાનમાં લાવતો હતો, ત્યારે ભૂખે મરી જતા લોકોના જીવન બચાવવા ઈશ્વરે આકાશમાંથી મન્ના વરસાવી હતી. એ જ રીતે જ્યારે મિસરનો રાજા ઇઝરાયેલીઓને ગુલામીમાંથી છોડવા તૈયાર નહોતો, ત્યારે ઈશ્વરની આજ્ઞા પ્રમાણે ઘેટાના લોહી વડે ઇઝરાયેલીઓના જીવન બચાવવામાં આવ્યા હતા. આજના શુભ સંદેશમાં ઈસુ કહે છે કે હું સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છું. જે કોઈ એ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. ઘણાના મનમાં પ્રશ્ન ઊભો થશે કે શું પરમપ્રસાદની રોટીમાં જીવન હોઈ શકે? પણ ઈસુના લોહી અને શરીર દ્વારા થતા ચમત્કારો આપણે જાણીએ છીએ. સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવનમાંથી એવો એક અનુભવ આપણને જાણવા મળે છે. એક દિવસ ફ્રાન્સિસ ઝેવિયર એક માણસને આરોગ્ય પ્રદાન સંસ્કાર આપવા ગયા. તે માણસે પરમપ્રસાદ લીધા પછી ઉલટી કરી નાખી. ખ્રિસ્ત પ્રસાદને ઉલટીમાં જોતા ફ્રાન્સિસ ઝેવિયર એને ઉલટીમાંથી લઈ પોતાના મોઢામાં નાખીને તે માણસ માટે પ્રાર્થના કરી ઘરે પાછા ફર્યા. એની અસર વિશે આજે આપણે જાણીએ છીએ. ઈશ્વરે સંત ફ્રાન્સિસ ઝેવિયરના મૃતદેહને હજી સુધી સાચવી રાખ્યો છે. ફ્રાન્સ દેશના લુર્સ નગરમાં રોજ હજારો માંદા માણસોને લઈ જવામાં આવે છે. જ્યારે પુરોહિત પરમપ્રસાદને ઊંચો કરીને આશીર્વાદ આપે છે, ત્યારે લોકો ઘૂંટણે પડી ભક્તિભાવથી પ્રાર્થના કરે છે અને સાજાપણું મેળવી ઘરે પાછા જાય છે. પરમપ્રસાદનું પર્વ આપણને બીજા એક મુદ્દા પર મનન ચિંતન કરવા આમંત્રે છે. ઈસુએ જ્યારે પરમપ્રસાદની સ્થાપના કરી ત્યાં તેઓએ કહ્યું હતું, આ મારું શરીર છે જે તમારી ખાતર અર્પણ થનાર છે, મારા સ્મારક તરીકે એ કરતા રહેજો. આ શબ્દોમાં ઈસુ દરેક ઈસુપંથીને પોતાના અનુયાયી થઈ પોતાને રસ્તે ચાલવા અને સામે આવતા પડકારોનો સામનો કરવા આમંત્રણ આપે છે. પણ એ એટલું સહેલું નથી. સંત લોરેન્સને ઈસુના મૂલ્યોને વળગી રહી એમના સ્મારક તરીકે જીવવાને કારણે પોતાના દેહને ચૂલામાં રોટીની જેમ અર્પણ કરી દેવું પડ્યું. એ જ રીતે ઘણા સંત સ્ત્રી પુરુષો પોતાના દેહ રક્તને અર્પણ કર્યા કરે છે.
જ્યારે પરમપ્રસાદને ગ્રહણ કરીએ ત્યારે આપણે ઈસુના શરીરના અંગો બનીએ છીએ. સંત પાઉલ આજના બીજા વાંચનમાં કહે છે કે રોટી એક છે, એટલે આપણે સૌ અનેક હોવા છતાં એક દેહ છીએ, કારણ આપણે એક જ રોટીના સહભાગી છીએ. તેમ છતાં અભિમાન અને સ્વાર્થને લીધે ઘણીવાર આપણામાં ભાગલા પડે છે. આ એક ગંભીર બાબત છે. શાંતિ, સમાધાન ને એકતા માટે પ્રયાસ કર્યા વગર ખ્રિસ્ત પ્રસાદમાં ભાગ લેવો એ પાપ નથી. ઈસુએ પોતાના દેહ અને લોહી વડે માનવ જાતને એકત્ર કરવા પ્રયત્ન કર્યો, પણ આજે ધર્મસભામાં આપણે જાતિ, ધન વગેરેના આધારે એકબીજાથી અલગ રહીએ છીએ. જો આપણે આ ભાગલાના કોટને તોડી ખ્રિસ્તના મૂલ્યોને વળગી રહી ઈસુના પ્રેમના સંદેશને આપણા જીવનમાં રાખી ઈસુના પ્રેમ સંદેશ દ્વારા ફેલાવા તૈયાર થઈએ તો આપણે ઈસુના સાચા સ્મારક બની શકીશું. આપણે ખાતર પોતાનો જાન હોમી દેનાર ઈસુ પ્રભુમાં દેહ અને રક્તનો પ્રસાદ લેનાર આપણે સૌ પણ એમની જેમ બીજા ખાતર આપણું બલિદાન આપતા થઈએ અને એમ પ્રભુ ઈસુના સાચા શિષ્યો પુરવાર થઈએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.